અબડાસાના અતિ પછાત એવા જખૌ બંદર વિસ્તારમાં ખાસ કરીને ચોમાસાના સમયગાળામાં અબોલ જીવ માટે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા સેવાકીય કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. હવે જોઈએ ધૂળેટીમાં પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અબડાસાના પછાત વિસ્તાર એવા જખૌ બંદર પર માછીમારીની સિઝન દરમિયાન ધમધમતું રહે છે, પરંતુ માછીમારીની સિઝન પૂરું થતાં ત્યાંના અબોલ જીવોને પીવાના પાણીને ખાવા માટે અન્નના સાંસા પડે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. આજે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે તેમની વહારે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ક્લબના સભ્યો તેમજ અન્ય મિત્રો દ્વારા અવારનવાર ખાવાની વ્યવસ્થા તેમજ પીવાના પાણીની ટાંકીની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ભૂતકાળમાં પણ અબોટી સમાજના સરસ્વતી સન્માન સમારોહ, સમૂહ જનોઈ જેવા સુંદર આયોજનો કર્યા છે. કાર્યો માટે અબોટી સમાજનો સિંહ ફાળો રહ્યો છે. સમાજના સહકારથી તેમજ યુવાનોના સહયોગથી અને સંગઠનથી આ સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે અને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જીવદયાના કાર્યો કરવા માટે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દરેકને અનુરોધ કરે છે અને આવા કાર્યોમાં સૌ જોડાય તે માટે સામૂહિક અપીલ કરવામાં આવી રહી છે.